નમસ્કાર દર્શક મિત્રો, વીઆર લાઈવના પાવર પ્લે કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. ઓપરેશન સિંદૂર પછી ભારતની વાહવાહ અને ભારતનો ઝંડો આખા વિશ્વમાં ખૂબ ઊંચે થયો અને ભારતને ખૂબ સારી ક્રેડિટ મળી, ભારતની સેનાને ખૂબ સારી ક્રેડિટ મળી, પરંતુ એ પગલે પાકિસ્તાને પણ દુષ્પ્રચારનો મારો ચલાવ્યો, ચાઇનાએ પણ મારો ચલાવ્યો, તુર્કી સાથેના સંબંધો આપણા હતા નહીં સારા અને વધુ ખરાબ થયા. આ બધી બાબતોને લઈને ભારતની ભારત સરકારે સર્વપક્ષીય પ્રતિનિધિ મંડળની એક ટીમ જુદી જુદી બનાવીને વિદેશમાં સાચી માહિતી પૂરી પાડવા માટે કે આતંકવાદ સામે અમારી લડાઈ કયા તબક્કે છે, શા માટે કરવી પડી છે અને શા માટે ઓપરેશન સિંદૂર કરવું પડ્યું, એ બધી બાબતોની એક સમજ આપવા માટે અલગ અલગ ટીમો, દરેક પક્ષના લોકોની ટીમો અત્યારે વિદેશ પ્રવાસ ઉપર છે અને કેટલીક રવાના થવાની તૈયારીમાં છે. સવાલ એ છે કે ભારતની ટીમ માટે રજૂઆત કરવા માટેના પૂરતા કારણો છે, વ્યાજબી કારણો છે, પરંતુ પાકિસ્તાન અને ચાઇના જે રીતે દુષ્પ્રચાર કરી રહ્યો છે તે સામે, એ પ્રચારની સામે ભારતની જનતાને વિશ્વાસમાં લેવા માટે કેટલાક સવાલો વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીએ કર્યા અને છેલ્લી પાયરીએ કેટલાક પક્ષોની મીડિયા કમ્યુનિટી છેલ્લી સ્તર ઉપર ગઈ. રાહુલ ગાંધીને પાકિસ્તાની મુનીર સાથે સરખાવવામાં આવે છે કે જે પરિવારના બબ્બે લોકોએ ભારત માટે આહુતિ આપી, પોતાની જિંદગીની આહુતિ આપી. ચર્ચા હોઈ શકે, ઉગ્રતા હોઈ શકે, મતભેદ હોઈ શકે, પરંતુ આ કક્ષાએ ન હોવો જોઈએ. સામે રાહુલ ગાંધીએ પણ અત્યારના સમયમાં સંયમ રાખવાની જરૂર હતી એમ ઘણા લોકો માને છે. અને અત્યારે જે અત્યાર સુધી જે રીતે સરકારને, ભારત સરકારને સપોર્ટ કર્યો, સર્વપક્ષીય જે રીતે બેઠકમાં પણ જે સ્ટેન્ડ લીધું એની સરાહના થઈ, પરંતુ એ બધા પર પાણી ફરી વળ્યું છે એવું લાગે છે. આ ચર્ચામાં હિસાબ આપો, હિસાબ માગો હવે જ્યારે દેશમાં ગુનો બની ગયો છે. આ ચર્ચા અત્યારે પાવર પ્લે કાર્યક્રમમાં રાખવામાં આવી છે અને કોંગ્રેસ પક્ષના પરાગભાઈ પંચાલ આપણી સાથે જોડાયા છે, ભારતીય જનતા પાર્ટીના ઉર્વીશભાઈ કંથારીયા પણ આપણી સાથે જોડાયા છે. બંને પક્ષના પ્રતિનિધિઓનું સ્વાગત કરું છું પાવર પ્લે કાર્યક્રમમાં. પરાગભાઈ, શા માટે રાહુલ ગાંધી હિસાબ માગે છે? શા માટે એમ કહે છે કે કેટલા પ્લેન આપણા ક્રેશ છે, જ્યારે દુનિયાભરમાં ડંકો વાગ્યો છે, દુનિયાભરમાં ભારતીય જનતા ભારતની સરકારે પોતાનું કૌવત બતાવી છે, ભારતીય સેનાએ કૌવત બતાવી છે, ત્યારે જયશંકરને નિશાન બનાવતી વખતે કેટલા પ્લેન આપણા તૂટ્યા, કેટલા ડ્રોન આપણે તૂટ્યા એનો હિસાબ માગવામાં આવે છે. આ ખાનગી વાત જાહેરમાં ચર્ચાનો વિષય ના બનવો જોઈએ, પર્સનલી ચર્ચા કરી લેવી જોઈએ. શા માટે આમ થયું છે લોકો એ જાણવા માગે છે.
હા જી પદ્મકાંતભાઈ, તમારા સવાલનો જવાબ સમજવા માટે હું થોડીક વાત કરીશ તમને. બાવીસ એપ્રિલે પહેલગામમાં જે આતંકવાદી જેહાદી હુમલો થયો એના જવાબમાં ભારત દ્વારા પાકિસ્તાન ઉપર સાતમી મેની રાત્રે એટેક કરવામાં આવ્યો, જે એટેક પ્રિસિશન અને કેલિબ્રેટેડ સ્ટ્રાઇક હતી, એટલે કે ફક્ત ત્રાસવાદીના આઉટફિટ્સને ને જ નુકસાન થાય, કોલેટરલ ડેમેજ આજુબાજુમાં નુકસાન ના થાય એવી રીતે આપણા ફાઇટર જેટ્સે હુમલો કર્યો. હવે અહીંયા જ્યારે ફાઇટર જેટ્સની વાત આવે છે તો આપણે એક વસ્તુ સમજી લઈએ કે પાકિસ્તાન અને ભારત, તો ભારતે કયા ફાઇટર જેટ્સનો આ હુમલામાં ઉપયોગ કર્યો? તો મેઇન રફાલનો ઉપયોગ કર્યો. રફાલની કયા શસ્ત્રો લઈ જઈ શકે છે? તો એ સ્ટેન્ડ ઓફ વેપન તરલ બોમ્બ લઈ જઈ શકે છે, એનાથી હુમલો કર્યો. ખાસ કરીને આપણે સ્કાલ્પ મિસાઇલ, સ્કાલ્પને સ્ટોર્મ શેડો બી કહે છે, એનો ઉપયોગ કર્યો, જેની રેન્જ આપણે છસો પાંચસો થી છસો કિલોમીટર છે, બસો કિલોમીટરનો બસો કિલોનો એવા દારૂગોળો લઈ જઈ શકે છે. આપણે બ્રહ્મોસ એર લોન્ચ મિસાઇલનો ઉપયોગ કર્યો છે, જે ફક્ત એસયુ થર્ટી લઈ જઈ શકે છે. મિગ ટ્વેન્ટી નાઇનનો પણ ઉપયોગ કર્યો છે અને મિરાજનો પણ ઉપયોગ કર્યો છે. એટલે મિરાજ જે છે એ ક્રિસ્ટલ અને સ્પાઇક્સ નામની મિસાઇલો જે ઇઝરાયલી બનાવટની છે લઈ જઈ શકે છે. હવે સામે છેડે આપણે પાકિસ્તાનની વાત કરીએ તો એણે જે ટેન સી ચાઇનાએ આપેલા વિમાનો છે એનો ઉપયોગ કર્યો, એફ સિક્સટીનનો ઉપયોગ કર્યો, એમની એચક્યુ નાઇન ઈએલએટી જેવી ચાઇનીઝ એર ડિફેન્સ સિસ્ટમનો ઉપયોગ કર્યો, લોંગ રેન્જ રડારનો ઉપયોગ કર્યો, જેને આપણે સેકન્ડ સ્ટ્રાઇકની અંદર આપણે એને નુકસાન કર્યું, તોડી પાડી એમના ફાઇટર જેટ્સ. હવે આમાં પદ્મકાંતભાઈ કેવું હોય છે કે જ્યારે આપણા ફાઇટર જેટ્સે આપણા ડીજીએમઓ ડીજીએમઓ એર એર ઓપરેશન્સના કહેવા મુજબ આપણા ફાઇટર જેટ્સે આપણી જે ઇન્ટરનેશનલ બાઉન્ડ્રીમાં રહીને જ આપણે સ્ટ્રાઇક કરી છે. આપણા જે શસ્ત્રો છે એની રેન્જ જે ત્રણસો થી ચારસો કિલોમીટર હતી, એટલે આપણા ફાઇટર જેટ્સને સરહદ ઓળંગવાની કોઈ જરૂર હતી નહીં. સામે છેડે પાકિસ્તાન અને ચાઇનાનો જે પ્રચાર છે કે એમાં ખાસ કરીને જે ટેન સી અને એફ સિક્સટીન જે છે, F sixteen AMRAAM one twenty C અને ડી જેવી મિસાઇલો ધરાવે છે એર ટુ એર કોમ્બેટની, જેની રેન્જ લગભગ એકસો સાહીઠ કિલોમીટરની છે. અને પીએલ ફિફ્ટીન જે બહુ ચાઇના ગાઈ વગાડીને કહે છે, મિસાઇલની રેન્જ જે મેક ફાઈવથી ઉડતી એવું કહે છે, અને એવા લગભગ બસો કિલોમીટર સુધી માર કરી શકે છે. પરંતુ ઇન્ટેક્ટ આપણે જે તોડી પાડેલું એમનું જે મિરાજ ફાઈવ વિમાન છે અને એમની પીએલ ફિફ્ટીન મિસાઇલ ઇન્ટેક્ટ એટલે તૂટી ગયેલી હાલતમાં, કોઈ પણ જાતનો દારૂ ગોળીઓ ફૂટ્યા વગરની હાલતમાં આપણને મળી છે. હવે પદ્મકાંતભાઈ, અહીંયા આ કેવી રીતે કામ કરે છે? તો જે ધારો કે રફાલ છે, તો રફાલની અંદર ઈડબ્લ્યુ ઇલેક્ટ્રોનિક વોરફેર સૂટ વપરાય. એ ઇલેક્ટ્રોનિક વોરફેર સૂટ જે છે એ સામેનું જે રડાર જે છે વિમાન વિરોધીનું રડાર એને એને જામ કરવાનું કામ કરે અને પોતાની તરફ મિસાઇલ આવતી હોય તો મિસાઇલ વોર્નિંગ એપ્રોચ સિસ્ટમ એને એલાર્મ કરે. તમારું મિસાઇલ, તમારું જો રડાર જો ટ્રેક થઈ ગયું હોય, ધારો કે મિરાજનું એક ફ્યુએલ ટેન્ક એ લોકોનામાં પડ્યું તો એ મિરાજ ટ્રેક થઈ ગયું હોય, સામેવાળા વિમાને આપણા રડારને ટ્રેક કરી લીધું હોય, એટલે પછી તમારાથી મિસાઇલ બિસાઇલ છોડવાની હોય, પછી એને ભાગવાનું જ કામ કરવાનું હોય, ત્યારે ડ્રોપ ટેન્ક એટલે ડીઝલ જે પેટ્રોલની ટેન્ક હોય એ ડ્રોપ કરી હોય. હવે આ સિચ્યુએશનની અંદર જ્યારે આપણા જ્યારે ફોરેનના પત્રકારે એમના ખ્વાજા આસિફને પૂછ્યું કે ભાઈ, તમારી જોડે કોઈ આનો પુરાવો છે કે ભાઈ કેટલા રફાલ તમે પાડ્યા, તમારા જેટલા નુકસાન કર્યા એમના એ લોકોએ સેટેલાઇટ ચિત્રથી ભારતે પુરાવા આપ્યા છે, અમેરિકનોએ પોતાના સેટેલાઇટથી આપણે જેટલું એમને નુકસાન પહોંચાડ્યું છે એને વેરિફિકેશન બી કર્યું છે. તો અમેરિકનો જોડે આપણે જ્યાં રફાલ જેટ પડી ગયા, એમનો ભંગાર પડ્યો, એના ચિત્રો પણ હોવા જ જોઈએ ને. તો તમારી જોડે એવા કોઈ એવા પુરાવા છે? તો કે એ તો સોશિયલ મીડિયામાં છે. એટલે ખરેખર પદ્મકાંતભાઈ, આપણે એમણે આપણા રફાલ જેટ્સ પાડી દીધા એવો કોઈ ઠોસ પુરાવો એમની જોડે નથી. ફક્ત ચાઇનીઝ મીડિયા અને કેટલીક અમેરિકન પેડ મીડિયા અને વેસ્ટર્ન મીડિયાનો પ્રચાર કરે છે, ખાસ કરીને એક્સ ઉપર જે
પરાગભાઈ, માટે આમની વાતોમાં એટલે રાહુલ, પરાગભાઈ, મારું એ જ કહેવું છે કે આ લોકોની સોશિયલ મીડિયાના અપપ્રચારની માં આવીને Rahul Gandhi શા માટે સવાલ ઉઠાવે છે કે આપણા વિમાનો કેટલા તૂટી ગયા?
હવે એની પર જ, હા, એટલે મેં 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 હું એવું એની ઉપર આવું છું હવે. નહીં નહીં, રાહુલ ગાંધી, હવે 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 એની ઉપર આવું છું, કારણ કે આ પૂર્વ ભૂમિકા જરૂરી હતી. હવે એમઈએ જયશંકરનું નિવેદન જે ઇંગ્લિશમાં એમણે આપ્યું છે, એમની એનું ગુજરાતી તમે જો અનુવાદન કરવા જાઓ તો કે અમે પાકિસ્તાનને મેસેજ મોકલેલો કે અમે તમારા ટેરર આઉટફિટ્સ ઉપર હુમલો કરીશું અને એ હુમલો મિલિટરી કે પબ્લિક ટાર્ગેટ બનાવવાના નથી. એટલે આને આને તમે કઈ રીતે જુઓ છો? વિરોધ પક્ષે આને એ રીતે જોયું કે તમે સ્ટ્રાઇક પહેલા એમને પોતે જાણ કરી દીધી, એટલે એમની તૈયારીના ભાગરૂપે ચાઇનાને એ લોકો એવું કહે છે કે અમે તમારા રફાલ જેટ્સ પાડી દીધા, એક મિગ પાડી દીધું, એક સુખોઈ પાડી દીધું. તો એવું પૂછવા માંગે છે કે શું તમારા કહેવાથી, તમારા નિવેદનથી આ પ્રકારનું આ એપિસોડ ઉભો થયો છે, એવું પૂછવા માંગે છે પદ્મકાંતભાઈ. હવે રાહુલ ગાંધીનો નિવેદન નહીં, મારી વાત સાંભળો,
પરાગભાઈ, જ્યારે લિમિટેડ લિમિટ લિમિટેડ એટેક હોય, નહીં પરાગભાઈ, લિમિટેડ એટેક હોય લિમિટેડ એટેક હોય ત્યારે આ યુદ્ધ નહોતું, આ full full term full time full એટલે ફૂલ વોર નહોતું.
આ લિમિટેડ ઇફેક્ટમાં એર કોન્ફ્લિક્ટ એર કોન્ફ્લિક્ટ થયેલી. હવે આ આ એક સંઘર્ષ હતો, બરાબર. હા, વોર નથી, પણ એની અંદર બે બાજુ એરફોર્સનો ઉપયોગ થાય ને.
તો માત્ર એ ટેરર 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 ટેરરના જે કેમ્પ હતા એના ઉપર જ જ્યારે એટેક કરવાની વાત કરવામાં આવે તો પરાગભાઈ પરાગભાઈ સામેથી જાણ કરવું એમની ફરજ છે.
પદ્મકાંતભાઈ, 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 આપણા વિમાનો આપણા વિમાનો જ્યારે એમની ઉપર હુમલો કરતા હોય, મિસાઇલ અને બોમ્બ છોડતા હોય, ત્યારે સ્વાભાવિક છે કે એમના વિમાનો હવામાં ઉડીને આપણા વિમાનોને આપણા વિમાનો ઉપર પણ હુમલો કરવાના છે. અને એ હુમલાની અંદર જે પ્રચાર ચાઇના અને પાકિસ્તાન વેસ્ટર્ન મીડિયાના અમુક અમેરિકન્સ બી છે એની જોડે, એવો જો પ્રચાર કરતા હોય કે ભાઈ અમે અમના આટલા વિમાનો પાડ્યા છે. એક ચાઇનીઝ પાયલોટે એના જે ટેન સી ઉપર પાંચ વિમાનોના ચિત્ર દોર્યા છે, જોડે હેરોન હેરોન ડ્રોનનું બી ચિત્ર દોર્યું છે કે મેં આટલા આટલા પાડ્યા.
પરાગભાઈ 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 પરાગભાઈ, આપે જે વાત કરી કે બોર્ડર ઓળંગ્યા વિના આપણે એટેક મિસાઇલ છોડવામાં આવી અને આપણે બોર્ડર ઓળંગવાની જરૂર નહોતી, તો ઉડીને આપણે ગયા અને પાકિસ્તાનના વિમાનો આપણો પીછો કરે અને આપણો પર એટેક કરે એ વાત ક્યાં આવે?
એટલે
અને સામાન્ય રીતે મર્યાદિત ટાર્ગેટ સાથે જ્યારે વોર થતું હોય, આ વોર પણ શબ્દ ન વપરાય, પરંતુ એ ટેરર જે કેમ્પ હતા એના પર એટેક કરવામાં આવે ત્યારે સામેથી કરશી છે કે કહેવું પડે કે અમે વોર કરવા નથી જઈ રહ્યા, પણ ચોક્કસ ટાર્ગેટ ઉપર અમે એટેક કરી રહ્યા છે.
પદ્મકાંતભાઈ, એમ પદ્મકાંતભાઈ
એ એ કયું એમાં સૌજન્યતા આવે છે.
પદ્મકાંતભાઈ
જી
પદ્મકાંતભાઈ એમના પ્લેન બી આપણા પ્લેનનો પીછો કરવાનો જ નથી. એમના પ્લેનની અંદરની જે મિસાઇલ છે, મેં જે બે મિસાઇલનો ઉલ્લેખ કર્યો, એમરામ વન ટ્વેન્ટી જે એફ સિક્સટીનમાં વપરાય છે અને જે ટેન સીનમાં પીએલ ફિફ્ટીન, એ બી દૂર દૂરથી માર કરી શકે છે. જેમ આપણી જોડે મિટિયોર મિસાઇલ છે, એમ થર્ટી સેવન છે, આર સેવન્ટી સેવન મિસાઇલો છે કે જે સો સો દોઢસો દોઢસો કિલોમીટર સુધી બિયોન્ડ વિઝ્યુઅલ રેન્જના કોમ્બેટમાં કામ લાગે છે. એટલે આ એવું નથી કે ભાઈ આપણે પીછો કરવા આપણા વજૂદમાં આવ્યા હોય, આપણે તો આપણી આપણી એરફોર્સ.
નહીં પરાગભાઈ, પરાગભાઈ મર્યાદિત પ્રકારમાં મર્યાદિત સ્વરૂપમાં ઘર્ષણ થાય એટલા માટે ક્યાંક એને અનુ પરમાણુ બોમ્બ સુધીના વોરમાં ન પલટાઈ જાય, ક્યાંક મોટા પાયે યુદ્ધમાં ન પલટાઈ જાય, એટલે કૃષિ માટે કદાચ જયશંકરે આ વાત કરી હોય એવું નથી લાગતું આપને?
હા, હું હું એ પહેલા તમારી વાત પહેલા એક વાત કરું કે જ્યારે ડીજી ડેપ્યુટી જનરલ એર ઓપરેશનને પત્રકારે સવાલ પૂછવામાં આવ્યો કે ભાઈ દુશ્મનો દ્વારા એવો પ્રચાર કરવામાં આવ્યો, ક્લેમ કરવામાં આવે છે કે અમે તમારા ચાર ત્રણ રફાલ પાડી દીધા છે, ત્યારે એમણે હસીને એવું કીધું કે વોરની અંદર નાનું મોટું નુકસાન તો થતું રહે છે, બરાબર છે. એટલે સૌથી પહેલા તો હું એવું માનું છું કે જયશંકર કે રાહુલ ગાંધી સિવાય ડીજી એમ ડીજી એર ઓપરેશને ભારતી સાહેબે પોતે જ મીડિયામાં ફરી આવવું જોઈએ અને ચોખવટ કરવી જોઈએ કે ભાઈ આપણું એક પણ પ્રકારનું વિમાનને ક્ષતિગ્રસ્ત થયું નથી, આપણા કોઈ રફાલ, કોઈ મિગ કે કોઈ સુખોઈ પડ્યા નથી ને જે પણ આ પ્રચાર કરવામાં આવે છે એ ખોટો છે. હવે તમારે જવાબ ઉપર આવું કે આ રાહુલ ગાંધીએ એક કટાક્ષની અંદર આ પૂછ્યું છે, આ કોઈ આરોપ નથી લગાવ્યો સાહેબ. જો એને ગોદી મીડિયા અને ડોગી મીડિયા પોતાની રીતે લઈ જતી હોય, ભાજપના ફાયદામાં લઈ જતી હોય તો એમનો સવાલ છે. આ એક કટાક્ષ કર્યો છે કે ભાઈ જો તમે અમને જાણ કરી હોય તો પછી તમે જ જણાવો ને કે કેટલા વિમાન પડ્યા છે. આ એક કટાક્ષમાં પૂછ્યું છે, એને તમે કઈ રીતે લો છો? આ પહેલા પણ તમે રાહુલ ગાંધીના નિવેદનથી સોના વાળા છે.
પરાગભાઈ, સામાન્ય રીતે પરાગભાઈ પરાગભાઈ સામાન્ય રીતે આ એક ફેશન થઈ ગઈ છે ગોદી મીડિયા અને મોદી મીડિયા અને આ કહેવાની સવાલ થઈ ગઈ. જ્યારે કોંગ્રેસની ટીકા કરીએ ત્યારે શબ્દો મીડિયા સામે આવે છે, જ્યારે ભારતીય જનતા પાર્ટીની ટીકા કરીએ ત્યારે એમ કહેવામાં આવે છે કે તમે કોંગ્રેસનો ટોન બોલી રહ્યા છો, કોંગ્રેસની ભાષા બોલી રહ્યા છો. મીડિયાને બેઇજ્જત કરવા માટેનો આ એક સાજિશ હોય છે અને સાચા મીડિયા એનાથી બિલકુલ બેફિકર હોય છે, એને કોઈ અસર થતી નથી. ગોદી મીડિયા મોદી મીડિયાની વાત નથી. સવાલ પૂછવો એ પત્રકારનો ધર્મ છે. જે રીતે વિરોધ પક્ષના નેતા એમનો ધર્મ સવાલ પૂછવામાં કર્યો, આ રીતે દરેક જણ સવાલ પૂછે એટલે પેલા લોકો તમને મુનીર સાથે સરખાવે રાહુલ ગાંધીને, રાહુલ ગાંધીને પાકિસ્તાનનો સૌથી મોટો એવોર્ડ આપવાની વાત કરે. તો આ બધું રાજકારણમાં થતું હોય, પત્રકારોને વચ્ચે શું કામ ઢસડો છો? હું ઉર્વીશભાઈ પાસે આવીશ. ઉર્વીશભાઈ, સર્વપક્ષીય બેઠક બે વખત બોલાવવામાં આવે છે અને નરેન્દ્રભાઈ હાજર રહેતા નથી.
જી,
કેમ નથી રહેતા ખબર નથી. કદાચ અહંકાર પણ હોઈ શકે કે હું શા માટે હાજર હોઉં, એવું વિપક્ષ કહે છે. આ અહંકાર હતો. બીજો મુદ્દો એ છે કે હિસાબ માગવાનો ભારતની જનતાને પૂરેપૂરો અધિકાર છે અને વિરોધ પક્ષને અધિકાર છે. તમે હિસાબ આપો, આપણને કેટલું નુકસાન થયું, શા માટે છુપાવવામાં આવે છે? અને છુપાવવામાં એવું આવે છે કે એને પાકિસ્તાનનો સર્વોચ્ચ એવોર્ડ નિશાને પાકિસ્તાન આપો, તમે એને મુનિની ભાષામાં બોલે છે એમ કહો, તમે એવા ચિત્રો મૂકો, અડધું શરીર અડધો ચહેરો મુનિનો હોય, અડધો ચહેરો રાહુલ ગાંધીનો હોય. આ કઈ લેવલની કઈ છીછરાપણું આ રાજકારણમાં આવી ગયું છે? શા માટે આવી ભાષા વાપરવી જોઈએ? જવાબ હિસાબ આપવાની વાત છે તો હિસાબ આપી જાણો, શા માટે ડરો છો?
સૌપ્રથમ તો રાહુલજીએ જે પ્રશ્ન કર્યો હતો જયશંકરજીના નિવેદન બાબતે, એ બાબતે જવાબ આપી દેવામાં આવ્યો છે અને પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરોનો જવાબ છે કે જેમણે ફેક્ટ ચેક ડિવિઝન છે, મિનિસ્ટ્રી ઓફ એક્સટર્નલ અફેર્સનું ફેક્ટ ચેક ડિવિઝનના રિસ્પોન્સના આધારે પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરોએ જવાબ આપ્યો છે કે જયશંકરજીના નિવેદનનું ખોટું અર્થઘટન થયું છે. એમણે એવું નિવેદન નથી કર્યું કે પાકિસ્તાનને અગાઉથી જાણ કરી હતી. એટલે ત્યાં એ બાબત સ્પષ્ટ થઈ જાય છે. હવે બીજી વાત આવે છે કે આપણને કે
ના, એટલે તો શું કરી હતી? ના, તો શું, એક મિનિટ ઉર્વીશભાઈ, ઉર્વીશભાઈ એમને જો ટ્વિસ્ટ કરવામાં આવ્યું, ખોટું અર્થઘટન કરવામાં આવ્યું, આ બધી રાજકારણમાં આ પ્રકારની ભાષા ટેવાયેલા છે મીડિયા.
જી
સવાલ એ છે કે જયશંકર બોલ્યા છે તો જયશંકરે પોતે સ્પષ્ટતા કરવાના બદલે પીઆઈબીનો સહારો લેવો પડે, અને પીઆઈબીનો સહારો કરવાના બદલે હું તો એમ કહું છું કે જયશંકરે એમ કીધું કે અમે પહેલેથી જાણ કરી હતી. આ વાક્યને ટ્વિસ્ટ કરવું તમારે કેવી રીતે કરવું મને ખબર નથી પડતી, આમાં ટ્વિસ્ટ જ ક્યાં આવે છે?
ના, એમાં સમય સમયનો સવાલ છે, ક્યારે આ બોલ્યા છે. હવે પીઆઈબીએ એમ કહ્યું છે કે પહેલો એટેક જે થઈ ગયો ટેરરિસ્ટ કેમ્પ ઉપર,
ચલો હવે પચાસ ટકા કબૂલ કર્યું, પચાસ ટકા પચાસ ટકા પચાસ ટકા કબૂલ કર્યું કે આવું ક્યારે બોલ્યા છે, સમયનો સવાલ છે. સવાલ છે કે બોલ્યા છે એ વાત સ્વીકારો છો આપ?
પીઆઈબી એ જે સ્ટેટમેન્ટ કર્યું પદ્મકાંતભાઈ, એમાં ચોખ્ખું એમણે કહ્યું છે કે ઓપરેશન,
પીઆઈબી પીઆઈબી એ સરકારી વાજિંત્ર કહેવાય, પીઆઈબી સરકારી વાજિંત્ર કહેવાય. જે રીતે તમે દૂરદર્શનને અને પીઆઈબીને અને આકાશવાણીને અગાઉ ભાજપ વિરોધ પક્ષમાં હતું ત્યારે એ પપેટ કહેતા હતા સત્તા કોંગ્રેસની, એમ આજે એ એ રોલ આ લોકો અદા કરે છે. સવાલ છે, શિવશંકરે બોલવાની હિંમત, જયશંકરે બોલવાની હિંમત કેમ ના કરી કે હું આવું બોલ્યો નથી? જાહેરમાં પત્રકાર પરિષદ કરે, કેમ નથી કરવામાં આવતી?
એમણે પહેલા તો ચોક્કસ એ વાત કરેલી છે કે આ નોન એસ્કેલેટરી અને મેઝર્ડ રિસ્પોન્સ અમે કરી રહ્યા છીએ. અને પહેલો એટેક કર્યા પછી જેમાં નવ લોકેશન્સ ટેરરિસ્ટ કેમ્પ્સ આઈડેન્ટિફાઈ કર્યા અને એના ઉપર પ્રિસાઇઝ એટેક કર્યો, એ પછીની વાત છે કે અમે કહેલું છે એમને કે હવેથી આ પ્રમાણે જે થશે તો અમે એટેક કરીશું અને તમારા ટેરરિસ્ટ કેમ્પ્સ ઉપર કરીશું અને મિલિટરી બેઝ ઉપર અમે નહીં કરીએ. એ પછીની વાત છે. એ એ થઈ ગયા પછી એમણે કહ્યું છે કે જે ફેક્ટ ચેક ડિવિઝને એની પુષ્ટિ કરી છે પદ્મ.
આવું કહેવા પાછળનું, આવી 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 ઉદારતા, આવી સૌજન્યતા બતાવવા પાછળનું કારણ શું? શા માટે જયશંકર પાકિસ્તાનના શાસકો પર વરસી પડ્યા? શી જરૂર હતી?
એટલા માટે કે એક કોઈ ગેરસમજ ઊભી ના થાય ભારતના એક્શન માટે અને કોઈક વૈશ્વિક એવા સ્થાપિત હિતોનું વર્તુળ ના રચાઈ જાય અને સિચ્યુએશન વધારે ના વણસે, આપણા આપણા કંટ્રોલમાં રહે, આપણે જે પ્રમાણે ધારીએ છીએ એ પ્રમાણે રિસ્પોન્સ આપવામાં આવે. કારણ કે આમાં ઉદ્દેશ તો એ જ હતો કે ભારતની ક્યાં આગળ ત્રુટિ શોધીને આખું ફ્લેરઅપ કરી દેવું, આંતરિક અને બોર્ડર અને ભારત પાકિસ્તાન વચ્ચે, અને એમાં વિશ્વના જે અન્ય જે તાકાતો છે એ કેવી રીતે એમાં સમાવેશ થઈ જાય.
ઉર્વિશભાઈ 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 ભારતના વડાપ્રધાનોએ અત્યાર સુધીમાં વિશ્વ કક્ષાના તમામ રાષ્ટ્રોનો જે પ્રવાસ કર્યો એના કરતાં લગભગ બે ગણો પ્રવાસ નરેન્દ્રભાઈએ કર્યો છે.
જી
એક રાષ્ટ્ર આપણી પડખે આવીને ઊભું કેમ ના રહ્યું આવા કપરા કાળમાં?
જી એ કોઈ રાષ્ટ્ર આપણી વિરોધમાં પણ નથી. એક વાત છે કે આટલું આપણે પ્રિસાઇઝ, આટલું આટલું પ્રિસાઇઝ આપણે આપણે
આપણી ફેવરમાં કોણ હતું? આપણી ફેવરમાં કોણ હતું? આપણી ફેવરમાં તુર્કીને આટલી મદદ કરી, આપણે તુર્કીને મદદ કરી છે, બાંગ્લાદેશને મદદ કરીએ છીએ, આપણે ઘણા બધા ઇવન આપણે મલેશિયાને, ઇન્ડોનેશિયાને બધા જોડે સંબંધો રાખવા માટે ખૂબ ઝૂક્યા છે. કોઈ દેશ આપણી પડખે આવીને ઊભો કેમ ના રહ્યો? આ સવાલ લોકોના મનમાં ઉઠે છે, લોકો એનો જવાબ માગે છે. ઉર્વિશભાઈ,
હા, એ ચોક્કસ વાત છે, પરંતુ કોઈ મારો કહેવાનો અમારો મતલબ એ છે કે કોઈ દેશ આપણી વિરોધમાં પણ નથી. તુર્કી, એમણે શસ્ત્રો આપ્યા છે પાકિસ્તાનને. હવે શસ્ત્રોની તો એક વૈશ્વિક એનો વેપાર ચાલે છે, એ આપ આપણે સૌ જાણીએ છીએ. એટલે દરેક દેશના શસ્ત્રો દરેક દેશમાં કોઈક ના કોઈક રીતે જાય છે.
તો તુર્કીનો તુર્કીનો પ્રવાસ તુર્કીનો પ્રવાસ પ્રવાસ કેન્સલ કરવાની કેમ આહવાન થયું? તુર્કીનો પ્રવાસ રદ, એનઆઈડીનો, તો તુર્કીને શસ્ત્રોનો વેપાર કરવાનો અધિકાર છે એમ જો તમે કહેતા હો, તુર્કી શસ્ત્રોનો વેપાર કરવા માટે અધિકાર છે, આખા વિશ્વમાં આવું ચાલે છે, તો તુર્કીનો બહિષ્કાર કેમ?
ચોક્કસ, કારણ કે તુર્કીએ તુર્કીએ ના, એવું નથી, એવું નથી. તુર્કીએ શસ્ત્રો આપ્યા છે અને ઓપન સ્ટેટમેન્ટ કર્યું છે કે અમે પાકિસ્તાનની સાથે ઊભા રહીશું. એના જવાબમાં આપણે રાજદ્વારી રીતે આપણે જે કંઈ જણાવવાનું છે એમને જણાવી દીધું છે. તુર્કી સિવાય કોઈ દેશ,
કયા દેશે એમ કહ્યું છે? કયા દેશે કહ્યું છે કે અમે ભારતની પડખે ઊભા છીએ? કયા દેશે કહ્યું?
આપ ભારતે પણ એમ એમ નથી કહ્યું કે હજી અમે ફૂલ ફ્લેજેડ યુદ્ધમાં છીએ. અમારું યુદ્ધ છે એ આતંકવાદ સામે છે ને મેઝર્ડ યુદ્ધ છે.
તો તુર્કી, પાકિસ્તાને પણ નથી કહ્યું, આમાં પાકિસ્તાને પણ નથી કહ્યું.
અને વિશ્વના તમામ દેશોએ, ઇન્ક્લુડિંગ યુએન સિક્યોરિટી કાઉન્સિલે કહ્યું છે કે આતંકવાદના સામેના યુદ્ધમાં અમે ભારતની સાથે છીએ.
સવાલ એ છે કે
આતંકવાદ સામેના યુદ્ધની વાત ચાલે છે અત્યારે.
યુએનની કેટલી વેલ્યુ છે, યુએનની કેટલી વેલ્યુ છે અને કોણ એને ગાંઠે છે એ આપણે જાણીએ છીએ, એ આપણે જાણીએ છીએ.
ના ના, બધા દેશો, પદ્મકાંતભાઈ, બધા દેશો
એ બોલવા માટેનો શિષ્ટાચાર સવાલ છે, ભારતની પડખે અમે ઊભા છીએ આવું કોઈ દેશ બોલ્યો કેમ નહીં?
બધા દેશોએ
આટલી આપણી ફોરેન પોલિસી છે.
આતંકવાદ આતંકવાદ સામેના યુદ્ધમાં આતંકવાદ સામેના યુદ્ધમાં અમે ભારતની સાથે છીએ, કારણ કે આતંકવાદ એ બાવીસ એપ્રિલ બે હજાર પચીસ ના રોજ જન્મેલી બાબત. આતંકવાદ ચાલીસ વર્ષથી આપણે જોતા અને
ભારતે ભારતની સેનાએ ભારતની સેનાએ પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપ્યો છે, એ વાત સાથે હું સંમત છું. પણ દુઃખ એ વાતનું છે કે આપણા વડાપ્રધાન દુનિયા આખાનું ભ્રમણ કરે, બબ્બે વખત ભ્રમણ કરે અને છતાં એક દેશ આવીને પડખે ઊભો ના રહે તો નરેન્દ્રભાઈને પણ દુઃખ થતું હશે, બોલે નહીં, પણ ભારતના એક જનતા તરીકે, એક નાગરિક તરીકે મને પણ દુઃખ થાય તો હું બોલી શકું.
જી જી
પરંતુ હવે વાત આવે છે કે સર્વપક્ષીય જ્યારે બેઠક મળતી હોય, ઉર્વિશભાઈ, શા માટે ખાસ સત્ર બોલાવવામાં ના આવ્યું સંસદનું?
જી
શા માટે ના બોલાવવામાં આવ્યું?
પદ્મકાંતભાઈ, જે જે સુચારુ રૂપે જે સંવાદ સધાયો છે પ્રત્યેક રાજકીય પક્ષો સાથે, સર્વદલીય બેઠક મળી છે, માનનીય ડિફેન્સ મિનિસ્ટર રાજનાથસિંહજીએ બેઠક લીધેલી છે, એ બાદ દરેક પક્ષોએ નિવેદન પણ કરેલા છે. એટલે અત્યારનો સમય જે છે,
સંસદ બોલાવવાની માગણી ઉઠી, સંસદ બોલાવવાની, સંસદનું ખાસ સત્ર બોલાવવાની માગણી કેમ પૂરી કરવામાં ના આવી? આવું રાહુલ ગાંધીનું કહેવું છે.
જી, એ એમનું એક એમનો રાજકીય
હું રાહુલ ગાંધીનો પ્રવક્તા નથી, પણ એક પત્રકાર તરીકે, ના ના કોઈ રાજકીય નહીં, સંસદનું સત્ર બોલાવવાનું નહીં બોલાવવાનું પણ રાજકીય હોઈ શકે અને બોલાવવાનું કેવું એ પણ રાજકીય હોઈ શકે. સવાલ એ છે કે ખુલ્લી ચર્ચા થવી જોઈતી હતી ભારતીય જનતા માટે. અને અખિલેશ યાદવ તો ત્યાં સુધી કહે છે કે આ યુદ્ધ જીત્યા નથી, આ યુદ્ધ વિરામ છે, તો તિરંગા યાત્રા શાના માટે કાઢવામાં આવે છે, એ એમનો વિચાર છે. લોકશાહી છે, દરેકને પોતાની વાત કરવાનો અધિકાર છે. પરાગભાઈ, જે કંઈ લિમિટેડ વર્ઝન સાથે આપણે એટેક કર્યો પાકિસ્તાનના ટેરર જે કેમ્પ છે ટેરરિસ્ટના, એ કેમ્પ ઉપર એટેક કર્યો. હવે એનો હિસાબ કિતાબ આપીને આપણે આપણી વાતોને જાહેરમાં કોઈને સ્ટ્રેટેજી ગોઠવવા માટે મદદરૂપ થઈ જાય, સામે આપણા વિરુદ્ધ અપપ્રચાર કરવાની તક મળે, એવો હિસાબ માગવાની પદ્ધતિ ને માનસિકતા, કારણ કે આપણે તો સર્જિકલ સ્ટ્રાઇકના પુરાવા માગ્યા હતા, હવે આનું માગીએ આ રીતે કેટલે અંશે યોગ્ય છે? એક નાગરિક તરીકે હું આ સવાલ પૂછું છું.
પદ્મકાંત, પહેલા તો હું તમને કહું કે રાહુલજીએ જે એક બે સવાલ પૂછ્યા છે એ મેં તમને કીધું ને કે એમના નિવેદન આયા પછી એ નિવેદનના કાઉન્ટર રૂપે, કટાક્ષ રૂપે સવાલ પૂછાયો છે, એ કોઈ આરોપ નથી. બીજો એમનો પ્રશ્ન અંદર એ હતો કે આપણે કયા દબાણની અંદર આ યુદ્ધ વિરામ એટલે સંઘર્ષ વિરામ કરવો પડ્યો, જ્યારે આપણો હાથ ઉપર હતો, આપણે એમની અગિયાર જેટલા આપણે એર એમની એરસ્ટ્રીપ્સ જે હતી એમના એ આપણે તોડી નાખેલી અને એમના કેટલી ડિફેન્સ એર ડિફેન્સ સિસ્ટમો તોડી નાખેલી, વીસ જેટલા વીસ ટકા જેટલી એરફોર્સની એમની આઉટફિટ્સને નુકસાન પહોંચાડેલું. ત્યારે આપણે એવી તો શું મજબૂરી થઈ કે આપણે યુદ્ધ વિરામ તાત્કાલિક કરવો પડ્યો? આ પણ એક એમનો સવાલ હતો. અને આમાં બે જેટલી વાયકાઓ, બે જેટલી વાત ચાલે છે. એક તો કે આપણી એસ ફોર હંડ્રેડ મિસાઇલ સિસ્ટમમાં ઇવન એફ સિક્સટીન બી ઘણા બધા પાડી દીધા છે અને એમના આપેલા રડાર અમેરિકાએ ચારસો કિલોમીટર જોઈ શકે એવા રડારને આપણે તોડી પાડ્યું છે. એ સિવાય એક વાત એવી પણ છે કે ચગઈ અને આપણે કિનારા હિલ્સની અંદર એમના જે ન્યુક્લિયર વેપન્સ રાખેલા એ ટનલ ઉપર આપણે બ્રહ્મોસ મિસાઇલ ઝીકેલી અને એની અંદર એક બે ન્યુક્લિયર વિસ્ફોટ પણ અંદર થઈ ગયા છે. કાયમ માટે એમના કેટલાય બોમ્બ કે એમના જેટલા બી માણસો ત્યાં મરી ગયા છે, ખૂબ જ મોટું એમને નુકસાન થયું છે અને રેડિયેશનનું રિસાવ થયું છે, રેડિયેશન લીક થયું છે. એટલા માટે તાત્કાલિક અમેરિકાએ અને લોકો બીજા શક્તિશાળી દેશોએ વચ્ચે પડી અને આ યુદ્ધ વિરામ કરવામાં આવ્યો છે. એટલે આ બધી જે સોશિયલ મીડિયા પર જે વાતો વળી રહી છે, આપણા રિટાયર્ડ જનરલો પોતે યુટ્યુબ ચેનલ ઉપર આવીને આ પ્રકારની વાતો કરી રહ્યા છે, ત્યારે સ્વાભાવિક છે કે તમે સત્ર તો બોલાવતા નથી, તમારે પાકિસ્તાન જેવો પાકિસ્તાન દેશ એમનું સત્ર બોલાવે છે, સત્રની અંદર એમ કે છે કે લડાઈ અમને જીત લી હૈ, હમને ઉનકા ઉતના ઉસકો હરા દિયા હૈ, કલ સે આપકો સેલિબ્રેટ કરના હૈ. તો આપણે કેમ સત્ર નથી બોલાવતા? તમે સત્ર નથી બોલાવતા એટલે વિરોધ પક્ષનો જે લોકસભાનો આપણો નેતા છે દેશનો, એ દેશનો નેતા તમારી જોડે હિસાબ તો માંગે ને ભાઈ. તમે સત્ર પણ નથી બોલાવતા, અમે આ રીતે પૂછીએ તમને, એમાં વાત ખોટી શું છે?
જી જી એટલે જ્યારે સંસદની અંદર જવાબ ન મળે ઉર્વીશભાઈ, તો સંસદની બહાર જવાબ માંગવાની ફરજ પડે
તમારે કંઈક તો બોલવું પડશે ને.
જી
વિરોધ પક્ષના નેતાને. ખોટું શું છે?
જી પદ્મકાંતભાઈ, આપણે જનમાનસનો એક એક બેઝિક સવાલ છે કે આપણી પ્રાથમિકતા શું છે અત્યારે? પ્રાથમિકતા એ છે કે આપણે પાકિસ્તાન સાથેની જે તણાવગ્રસ્ત પરિસ્થિતિ છે એને આપણે સંભાળી લેવાની છે, કે કોઈ પણ પ્રકારનો ખોટો એટેક થાય કે આપણા આપણા નિર્દોષ નાગરિકો, જે પ્રમાણે પહેલગામમાં થયું અને પછી સબસિક્વન્ટલી એ લોકોએ ચારસો ડ્રોન એક સાથે એ લોકોએ છોડ્યા પંદર શહેરો ઉપર, ઇન્ક્લુડિંગ દિલ્હી.
જી બિલકુલ.
એમની ફતેહ નામની એક સિસ્ટમ છે, એ દિલ્હી પાર્લામેન્ટરી એરિયામાં એ લોકોનું ટાર્ગેટ હતું, અમૃતસરના ગોલ્ડન ટેમ્પલ ઉપર એમનું ટાર્ગેટ હતું. હવે પંદર શહેરોના ચારસો જેટલા ટાર્ગેટ્સ કર્યા હોય એક સાથે, એ કેટલી હદે તણાવ ઊભો થયો હશે. અને એ સમયે આપણી પ્રાથમિકતા એ છે, આપણા ડિફેન્સ મિનિસ્ટરની, આપણા પ્રાઇમ મિનિસ્ટરની, આપણા અન્ય મિનિસ્ટર, ગૃહમંત્રીની, કે એ સિચ્યુએશનને આપણે એડ્રેસ કરવાની છે. એ વખતે આપણે પાર્લામેન્ટ કરીએ તો એમાં ડિફેન્સ મિનિસ્ટર સાહેબ એ હાજર નહીં રહી શકે, અને જે યોગ્ય આપણે જે જવાબ આપણે એક્સપેક્ટ કરીએ છીએ એ તો આપણા ડીજીએમઓ અને લોકો આપે જ છે, રોજે રોજની માહિતી પ્રજાને આપી રહ્યા છે.
ના, હું સમજી શકું છું આપની વાત. જી, હવે તો કરી શકે, હવે હવે તો કરી શકીએ ઉર્વીશભાઈ, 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 હવે તો કરી શકીએ.
જી,
હવે તો સંસદ બોલાવી શકાય. અત્યાર સુધી બોલાવી શકાય ન એ માટેના કારણો હતા.
હવે બોલાવશે, હવે ચોક્કસ,
કેટલા
હવે ચોક્કસ ચોમાસું સત્ર આવશે, એમાં બધી ચર્ચા થઈ શકશે, પરંતુ આપણે ઈચ્છીએ
તમે ખોટા પડો, તમે ખોટા પડો, તમે ખોટા પડો એ હું ઈચ્છતો નથી. ચોમાસું સત્ર તો રૂટીનમાં મળતું હોય છે, પણ તમે ખોટા ના પડો એ
રાઈટ.
રૂટીનમાં મળતું.
માટે હું ઈશ્વરને પ્રાર્થના કરી અને ઈશ્વરને પ્રાર્થના કરું છું.
જી.
અને સાથે ચર્ચાનું અહીં સમાપન કરીએ છીએ. આ હતી પાવર પ્લેમાં અત્યારની વાત. હવે પછી મળીશું નવા વિષય સાથે પાવર પ્લે કાર્યક્રમમાં. ત્યાં સુધી રજા આપશો.